ગાયકવાડ હવેલીનો પીઆઈ હોય કે અમદાવાદનો કે ગુજરાતનો કોઈ પણ પોલીસ અધિકારી હોય, એ જ્યાં સુધી સરકારી કાગળ ઉપર એના આદેશ ના હોય યા તો કાયદો વ્યવસ્થા જોખમાં એવી પરિસ્થિતિ ના હોય ત્યાં સુધી એ કોઈ એક્શન લઈ શકે નહીં. અને કોઈ પણ એક્શન લેતા પહેલા એની જવાબદારી બને છે કે તમને લેખિત ઓર્ડર બતાવે. એટલે સૌથી પહેલા આની અંદર આરોપી બને છે અહીંના પોલીસ ઇન્સ્પેક્ટર જે આવ્યા હતા એ. એટલે આપણે પ્રથમ નંબરના જે આરોપી બને છે હાલમાં, એને અત્યારે આપણે મળવા જઈએ કે ભાઈ સાહેબ, તમે કયા આદેશ આધારે અહીંયા આવ્યા હતા? જો એની જોડે યોગ્ય આધાર હોય કોર્ટ કચેરીના, તો પછી આપણે કોઈ મગજમારી થતી નથી. આપણું બીજું સ્ટેપ સીધું કોર્ટ કચેરીનું પકડવું પડે. એટલે આપણે આવતીકાલે કોઈ મજબૂત દમદાર વકીલને પકડીને કોર્ટ, જો એમને નોટિસ આવેલી હોય તમારી, કોર્ટે ઓર્ડર કરેલો હોય તો આપણે ઓર્ડરને ચેલેન્જ કરીશું, બરોબર છે? અને કોર્ટે ઓર્ડર ના કર્યો હોય તો સર્વપ્રથમ આવેલ પોલીસ ઇન્સ્પેક્ટર અને સાથે આવેલા તમામે તમામ ગુંડાઓ પર પોલીસ ફરિયાદ કેમ દાખલ ના થાય એ દિશામાં આપણે કાલે કાલે કામ કરવું પડે, બરોબર? એટલે આ બે મુદ્દા છે, પણ વાત સૌથી પહેલા આપણે કોણ જો કરવી પડશે અત્યારે? પોલીસ ઇન્સ્પેક્ટર જોડે, કે આ જે પ્રસાદ મિલ છે એના માલિક જોડે આપણો સંપર્ક છે, બરોબર? કોને ખરીદી છે એ આપણને ખબર નથી. કોર્ટે આને કબજો કોનો સોંપવાનો આદેશ કર્યો એ આપણે આદેશ જોયો નથી. યા તો આદેશ બતાવો, અને આદેશ ના હોય તો તમારા સહિત આવેલ તમામે તમામ ગુંડાઓ વિરુદ્ધ તમારા જ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરો, બરોબર? આમાં કઈ કોઈને શંકા હોય તો કહો.
બરાબર.